તો ગુજરાત હાઈકોર્ટે દ્વારકાની વિધાનસભા ચૂંટણી રદ કરતા ધારાસભ્ય પબુભા માણેકને ઝટકો લાગ્યો છે. ત્યારે પબુભા માણેકે હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકારવાની વાત કરી છે. સાથે જ તેમણે આઠમી વાર ચૂંટણી લડવાની પણ તૈયારી દર્શાવી છે.
મારા વકીલ દ્વારા મને જાણવા મળ્યું છે કે 2017ની ચૂંટણી હાઈકોર્ટે રદ કરી છે. માઇનર એક ક્ષતિ હશે કદાચ, અમારા હિસાબે તો નથી, પરંતુ અમે આ ત્યાંથી સંતોષ ન થતા સુપ્રીમ કોર્ટમાં જ અમારું દાખલ કરશું, અમને અહીંયા ચોક્કસ ન્યાય મળશે. 7 ચૂંટણી લડ્યો છું, પહેલી 3 અપક્ષ, 1 કોંગ્રેસ, 3 ભાજપ, ને હવે કદાચ લડવી પડે તો ગૌ અષ્ટમી થઈ જાય, 8 ચૂંટણી લડાઈ જાય. અમારા ટેકેદાર તો રાજી થાય છે કે હાલો ને આ ચૂંટણી ભેગી મજા આવશે, પાછી લડશું. પરંતુ ચૂંટણીઓમાં કાંઈ મજા ન હોય, એમાં વેડફાવાનું હોય, એટલે અમે સુપ્રીમ કોર્ટમાં ગયા છીએ અને 8મી ચૂંટણી આવે તો અમારી તૈયારી છે.